નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે ગરવી ગુજરાત 27 પર. અહીં તમને મળશે ગુજરાત અને દેશ વિદેશના તાજા, સાચા અને મહત્વના સમાચાર, દરેક નાના મોટા અપડેટ, સરકારી યોજનાઓ, હવામાન સમાચાર અને મહત્વની જાણકારી. સૌથી પહેલા જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. લાલુ પ્રસાદ યાદવ પરિવારને ઝટકો, લેન્ડ ફોર જોબ કૌભાંડના કેસમાં આરોપો નક્કી થયા. દિલ્હીમાં કોર્ટ પરિસરમાં કર્મચારીએ બિલ્ડિંગ પરથી કૂદી કર્યો આપઘાત. આરોગ્ય વિભાગની સઘન ઝુંબેશથી વડોદરામાં રક્તપિત્તની સમયસર ઓળખ અને કરવામાં આવશે સારવાર. મોદી સરકાર નહેરુ વિરોધી, દરેક સમસ્યા માટે ઘોષિત ગણવાનું ખોટું. ચાલકે કાર પોલીસ પર ચડાવી દીધી, કોન્સ્ટેબલ બોનેટ પર 1.5 કિલોમીટર ઢસડાયા. ધોરાજીમાં ભૂકંપના આંચકાઓ વચ્ચે નગરપાલિકા દ્વારા જાગૃતિ અભિયાન, નગરપાલિકા દ્વારા વિશેષ પગલાં લેવામાં આવ્યા. બરવાળા ખાતે ઉકરડો, દેશી છાણિયું ખાતર તથા ઘન કચરાની જાહેરમાં હરાજી યોજાશે. કરમસદ આણંદ મનપામાં 9 એકમો પાસેથી રૂપિયા 1.23 લાખનો દંડ વસૂલાયો. ઇસરો મિશન 2026, 12 જાન્યુઆરીએ લોન્ચ થશે ભારતનો પ્રથમ ઉપગ્રહ, ઇસરોએ કરી સૌથી મોટી જાહેરાત. ટ્રમ્પ તમને મારી પણ નાખશે, અમેરિકી સાંસદની ખામેનેઈને ચેતવણી. લીંબડીના મોટી કઠેચીમાંથી બોગસ ડોક્ટર ઝડપાયો. ઉત્તર પશ્ચિમ રેલવેના કિશનગઢ સ્ટેશન પર પોરબંદર અને મુઝફ્ફર એક્સપ્રેસને મળ્યું વધારાનું એક સ્ટોપેજ. વિરાટ કોહલીની વાપસી, ઇન્સ્ટાગ્રામ પર ટ્રેનિંગના ફોટા જોબ રોબિન ઉથપ્પાએ કરી ટેસ્ટ કમબેકની માંગ. ઈડીના દરોડાના વિરોધમાં તાણમુક્ત સાંસદોના અમિત શાહના નિવાસ સામે દેખાવો. જેતપુર, ધોરાજી, ઉપલેટામાં 14 કલાકમાં ભૂકંપના 15 આંચકા. લુણાસરી ગામ બન્યું ભૂકંપનું એપિસેન્ટર. અત્યાર સુધીમાં એક બાદ એક આવ્યા 12 ભૂકંપના આંચકા.
માળિયા મિયાણાના પીપળિયા પાસે ટ્રક અડફેટે ઇકો ચાલક યુવકનું મોત. હર હર મહાદેવ ડમરૂના નાદથી સોમનાથ ગુંજી ઉઠ્યું. ગિરનાર તીર્થક્ષેત્રના સાધુ સંતોની શંખ ચોકથી મંદિર સુધી પદયાત્રા યોજાઈ. ઈમેલનો જવાબ આપવો હવે થશે વધુ સરળ. ગૂગલે જીમેલમાં લોન્ચ કર્યા જેમિની એઆઈના પાવરફુલ ફીચર્સ. રાજકોટના વેપારીનું 36.51 લાખનું સોનું લઈ બંગાળી ફરાર. દેશમાં ડબલ એન્જિન સરકારોએ જનતાનું જીવન તબાહ કરી નાખ્યું. ભાજપ ભ્રષ્ટ જનતા પાર્ટી, રાહુલ ગાંધી. ગાંધીનગરમાં રાષ્ટ્રીય ખનીજ ચિંતન શિબિરનો પ્રારંભ. સાવધાન થઈ જજો, કેમ કે તમારું ક્રેડિટ કાર્ડ પેન્ડિંગ છે કહીને ખાલી થઈ શકે છે તમારું બેંક એકાઉન્ટ. ભાજપ નેતાની પુત્રવધુ રસ્તા પર, ન્યાય માટે સાસરીના ઉંબરે અન્ન જળનો કર્યો ત્યાગ. કોલસા કૌભાંડની તપાસમાં અવરોધ, મમતા બેનર્જીએ પીએસી ચીફનો ફોન અને ફાઇલો કબજે કરી. આ કાર કરવાથી રાજકારણ ગરમાયું. વોડાફોનને મોટી રાહત, સરકારે 2041 સુધી હપ્તા કરી દીધા છે. હું ભગવાન છું, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું, મને કોઈ પણ આંતરરાષ્ટ્રીય કાયદાની પરવા નથી. તંદૂરી રોટી પર થૂકવાનો વિડીયો વાયરલ, આ બાબતે જાવેદની કરવામાં આવી ધરપકડ. સરકારી બસમાં કંડક્ટર બનીને રીલ શૂટ કરનારાને 50,000 રૂપિયાનો ફટકો પડ્યો. મોરબીમાં સગર્ભાને શ્વાસ ચડ્યા બાદ બેભાન હાલતમાં થયું મૃત્યુ. વડાપ્રધાન આવતીકાલથી 3 દિવસ ગુજરાતમાં. બે બાઇક વચ્ચે અકસ્માત, ચાલકનું યુવકનું અકાળે મોત. કાશ્મીર મુદ્દે મુસ્લિમ દેશોના સંગઠનોએ હદ વટાવી, કલમ 370 ફરી લાગુ કરવા કરી માંગણી. આગામી 48 કલાક સુધી કાતિલ ઠંડીનો ચમકારો રહેશે યથાવત અને નલિયા 4.8 ડિગ્રી તાપમાન સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર.
વીજીઆરસી રાજકોટમાં 110 આંતરરાષ્ટ્રીય ખરીદદારો ભાગ લેશે. 1800થી વધુ B2B મીટિંગો આયોજિત થશે. પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ સામે ધરપકડ વોરંટ જારી. પીએમ મોદીએ કોલ ન કર્યો એટલે ટ્રમ્પનો અહમ ઘવાયો અને ટ્રેડ ડીલ અટકી ગઈ: અમેરિકી મંત્રી. રાજપીપળામાં મંદિરના સમારકામ દરમિયાન વાઘની 40 જેટલી ચામડી અને 100થી વધુ પંજા મળી આવ્યા. ટાટા આ સ્ટોક આવ્યો તળિયે, એક વર્ષમાં 61% વધુનો ઘટાડો, રોકાણકારો ખરાબ હાલતમાં. તો મિત્રો, આજે બસ આટલું જ. ફરી મળીશું આવા જ તાજા સમાચારો સાથે. ત્યાં સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો.